નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, કેજ્યુઅલ રજા સીએલને લઈને ઘણીવાર કર્મચારીઓના મનમાં ઘણા પ્રશ્નો રહેતા હોય છે. આવા ચોવીસ પ્રશ્નો હું લઈને આવ્યો છું, જેને ત્રણ વિભાગમાં ડિવાઈડ કરવામાં આવેલા છે. પહેલા ભાગમાં આપણે આઠ પ્રશ્નો જોશું, ત્યારબાદ ફરી આઠ પ્રશ્નો અને છેલ્લા ભાગમાં પણ આઠ પ્રશ્નો. બેક ટુ બેક વિડીયો આવશે, તો તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જાય. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, હવે તમારી સામે જે પહેલા પ્રશ્નો છે તેની વાત કરીએ. તમે કહેવામાં આવ્યું છે કે પ્રશ્ન નંબર એક છે કે પરચુરણ રજાઓ એટલે કે સીએલની ગણતરી ક્યારથી ગણી શકાય? તો તેનો જવાબ છે કે ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમ ત્રીસ બે ક મુજબ પરચુરણ રજાઓ સીએલ શૈક્ષણિક વર્ષ એટલે કે જૂનથી મે માસ પ્રમાણે જ ગણી શકાય. પરચુરણ રજા કેજ્યુઅલ એટલે કે સીએલ એટલે શું? તેનો જવાબ છે કે પરચુરણ રજા સીએલ એટલે કે કેજ્યુઅલ રજા જે અંગ્રેજીના નામ પ્રમાણે સંજોગાવસાત ઉત્પન્ન થયેલા કારણો માટે મળી શકે. પ્રશ્ન નંબર ત્રણ છે કે પરચુરણ રજા એટલે કે સીએલ કોણ મંજૂર કરી શકે? પરચુરણ રજા આચાર્યશ્રી મંજૂર કરી શકે, પરંતુ આચાર્યશ્રીની પરચુરણ રજા સંચાલક મંડળ મંજૂર કરી શકે. પ્રશ્ન નંબર ચાર, જૂન માસથી નિમણૂક પામનાર શિક્ષક કર્મચારીને જૂન માસમાં ત્રણ પરચુરણ રજા મળે? તેનો જવાબ છે હા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમ ત્રીસ બે ક પ્રમાણે પરચુરણ રજાઓ એટલે કે સીએલ શૈક્ષણિક વર્ષમાં પંદર દિવસની મળવાપાત્ર છે. નોકરીના પહેલા માસમાં પણ પરચુરણ રજાઓ મળી શકે, એટલે કે આ પરચુરણ રજાઓ સીએલ માસિક ધોરણે ચડતી કે મળતી નથી, પરંતુ શૈક્ષણિક વર્ષમાં પંદર સુધીની પરચુરણ રજાઓ મળવાપાત્ર છે. પાંચ, જુલાઈ કે ઓગસ્ટ માસમાં નવી નિમણૂક મેળવનાર શિક્ષક કે કર્મચારીને કેટલી પરચુરણ રજાઓ એટલે કે સીએલ મળી શકે? તો જવાબ છે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમ ત્રીસ બે ક પ્રમાણે જુલાઈ કે ઓગસ્ટ માસમાં નવી નિમણૂક મેળવનાર શિક્ષક કર્મચારીને પણ પંદર દિવસની પરચુરણ રજાઓ મળવાપાત્ર છે. આ રજાઓ માસિક ધોરણે ચડતી કે મળતી નથી, પરંતુ શૈક્ષણિક વર્ષ જૂનથી મે માસ પ્રમાણે ગણાય છે, એટલે કે પંદર દિવસની પરચુરણ રજાઓ સીએલ મળવાપાત્ર છે. છ, એક સાથે સળંગ કેટલા દિવસની પરચુરણ રજાઓ સીએલ ભોગવી શકાય? તો કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમ ત્રીસ બે ક પ્રમાણે સામાન્ય સંજોગોમાં ત્રણ દિવસ અને અપવાદરૂપ સંજોગોમાં એક સાથે સળંગ દસ દિવસ સુધી પરચુરણ રજાઓ ભોગવી શકાય. સાત, સોમવારથી સોમવાર સુધી પરચુરણ રજાઓ સીએલ લીધી હોય તો કેટલા દિવસની પરચુરણ રજાઓ ગણાય?
જવાબ છે, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમ ત્રીસ બે ગ પ્રમાણે બે પરચુરણ રજાઓ વચ્ચે આવતો રવિવાર કે જાહેર રજા પણ પરચુરણ રજાઓમાં ગણાય છે. જેથી વિનિયમ ત્રીસ બે ગ પ્રમાણે સોમવારથી સોમવાર સુધી પરચુરણ રજાઓ એટલે કે CL લીધી હોય તો કુલ આઠ દિવસની પરચુરણ રજાઓ CL ગણાય છે. અન્ય પ્રશ્ન નંબર આઠ છે કે સોમવારથી ગુરુવાર સુધી પરચુરણ રજાઓ CL લીધી હોય અને શુક્રવાર અને શનિવાર જાહેર રજા હોય તો કેટલા દિવસની પરચુરણ રજા ગણાય? તો જવાબ છે, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમ ત્રીસ બે ગ પ્રમાણે બે દિવસની જાહેર રજાઓ પરચુરણ રજાઓ CL સાથે ભોગવી શકાય. આ કિસ્સામાં શુક્રવાર અને શનિવારની બે દિવસની જાહેર રજાઓ છે, રવિવાર આરામનો દિવસ ગણાય, એટલે કે ફક્ત સોમવારથી ગુરુવારની કુલ ચાર દિવસની પરચુરણ રજાઓ CL ગણાય. તો મિત્રો, આ હતા કુલ આઠ પ્રશ્નો અને તેના સચોટ જવાબ. હવે બીજા આઠ પ્રશ્નો આપણે કાલે જોશું, આવતા વિડીયોમાં જોશું. તો આજનો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.